નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં ભવ્યાતિ ભવ્ય શિવજીની સવારીનું આયોજન કરવામાં આવ્યું હતું. દેવાધિદેવ મહાદેવની આરાધના કરવાનો પર્વ એટલે કે મહાશિવરાત્રિનો દિવસ, અને મહાશિવરાત્રિના દિવસે Vadodara શહેરમાં દર વર્ષે શિવજી કી સવારીનું આયોજન કરવામાં આવે છે, જેમાં નંદી પર સવાર થઈ સુવર્ણ મઢિત શિવ પરિવાર નગરચર્યાએ નીકળ્યા અને આ દરમિયાન સૌએ તેમને વધાવી લીધા. મોટી સંખ્યામાં, એટલે કહી શકાય કે હજારોની સંખ્યામાં શહેરીજનો આ શિવજી કી સવારીમાં જોડાયા હતા. આખું Vadodara શહેર જાણે શિવમય બની ગયું હોય તેમ હર હર મહાદેવના જયઘોષ સાથે આ શિવજીની સવારી નીકળી અને તેણે વાતાવરણને ભક્તિમય કરી નાખ્યું. Vadodara શહેરમાં આજે શિવજી કી સવારીનું આયોજન કરવામાં આવ્યું હતું. તે શહેરના પ્રતાપનગરમાં ઋણમુક્તેશ્વર મહાદેવ મંદિર ખાતેથી શરૂ થઈ હતી. ઋણમુક્તેશ્વર મહાદેવ મંદિર ખાતેથી શરૂ થયેલી આ ભવ્ય શિવજીની સવારી શહેરના અલગ અલગ રાજમાર્ગો પર ફરી અને કૈલાશપુરી ખાતે તેનું સમાપન થયું. ડીજેના તાલ સાથે વાજતે ગાજતે અને ભજન મંડળીઓ સાથે નીકળેલી આ શિવજીની સવારી સૌ માટે આકર્ષણનું કેન્દ્ર બની રહી. રાજકીય અગ્રણીઓ સહિત કાર્યકર્તાઓ અને મોટી સંખ્યામાં શહેરીજનો આ શિવજીની સવારીમાં જોડાયા હતા અને આખા જ શહેરમાં જાણે હર હર મહાદેવના નારા જ ગૂંજતા હોય તેવું વાતાવરણ જોવા મળ્યું હતું.
આજે શિવનગરી બની અને શિવજીની પૂજા અર્ચના શિવજીના ઉત્સાહ ઉમંગમાં ઝૂમી રહ્યું છે. અને શિવજી કી સવારી દર વર્ષ કરતા આ વર્ષે કંઈક અલગ જ અને અલૌકિક વાતાવરણમાં સમગ્ર Vadodara રસ્તા પર આવી અને એમની આરાધના પૂજા કરી એમનું સ્વાગત અભિવાદન કર્યું છે. અને આજે સર્વેશ્વર મહાદેવની જે સવા સાત વાગે મહાઆરતી થઈ, આ મહાઆરતીના ભાગ બનવાનું મને સૌભાગ્ય મળ્યું તે બદલ હું શિવ પરિવાર, Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન અને સમગ્ર આયોજક સમિતિનો હું ખૂબ ખૂબ આભારી છું. અને આ જ પ્રકારે શિવજીની કૃપા, શિવજીની હંમેશા કૃપા દ્રષ્ટિ આપણા પર રહે, Vadodara વિકાસના ગતિમાં વધારેમાં વધારે આગળ વધે, બસ એ જ આજના દિવસે હું પ્રાર્થના કરું છું.
પટેલ સાહેબે સાવલીના બાપજી અને પ્રમુખ સ્વામી મહારાજના આશીર્વાદથી આખા વિશ્વમાં સૌથી ઊંચી સુવર્ણ જડિત શિવજીની પ્રતિમાનું જે એક સ્થાપના કરી છે અને સર્વેશ્વર મહાદેવ એનું નામાદાન કર્યું છે. સતત તેર વર્ષથી ચાલતી આ પરંપરા, દેવોના દેવો શિવજી પોતાના પરિવાર સાથે નગરચર્યામાં નીકળે છે. બપોરથી જ જે નગરચર્યા ચાલુ થઈ, આપ જોઈ રહ્યા છો કે આખું Vadodara એ ઉમટી પડ્યું છે. અને જ્યારે આ શિવજીના આરતીનો એટલે કે મહાઆરતીનો લાહો લેવા માટે તમામ વડોદરાવાસીઓ અહીં ઊભા છે, ત્યારે મને એવું લાગે છે કે આ પ્રકારનું વાતાવરણ કદાચ આખા દેશમાં Vadodara શહેરમાં જ હશે. અને જે Vadodara એક Gujarat ની સાંસ્કૃતિક રાજધાની છે, આ જે કહેવાય છે તે ખરેખર સાબિત થઈ રહ્યું છે. આ માટે હું યોગેશભાઈ પટેલ, મયંકભાઈ પટેલ અને તેઓના ટીમને ખૂબ અભિનંદન પાઠવું છું અને ભગવાન શિવજીની આ જ પ્રકારની કૃપા દૃષ્ટિ વડોદરાવાસી પર વરસતી રહે એ જ એમની પાસે પ્રાર્થના.